સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતા બુટલેગરો સામે પોલીસે લાલ લાંગ કરી છે. ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા બોમ્બે કોલોની ખાતે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી દારૂનો જથ્થો ઝડપી પાડી બુટલેગર અને દારૂડિયોની ધરપકડ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા પૂજાદીપ કોમ્પ્લેક્સ પાસે બોમ્બે કોલોનીમાં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી દારૂનો જથ્થો, 19 મોબાઈલ ફોન, 6 વાહનો, અન્ય મત્તા મળી વિજિલન્સે 8,17,000થી વધુ મત્તા કબજે કરી હતી. તો સ્થળ પરથી 22 આરોપીઓ, જેમાં મહિલા બુટલેગર આશા પડારિયા, મયુર પડારિયા, દેવ રાઠોડ, આરિફ સોલંકી, જીગર પંડ્યા, નિતેશ ચાવડા, કિશન મહેશ્વરી, મયુર અરવિંદ શાહ, ચંદ્રકાંત બગાડે, સૌરભ મારફતિયા, નિલેશ પટેલ, મયંક દલાલ, હિરેન પટેલ, સોહેલ મોદી, વિનોદ દેવીપૂજક, સલમાન પપ્પુ શાહ, સલમાન કાદરી, અજમત અલી કાદરી, બિપિન શાહ, સમીર શેખ, ધર્મેન્દ્ર કુશવાહ અને ઘનશ્યામ રાજભાને ઝડપી પાડ્યા હતા. ત્યાં દારૂ આપનારા અપ્પુ, અશ્વિન, રશ્મિન શાહ અને શાહિદને વોન્ટેડ જાહેર કર્યા છે.